અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા પોતાના ચાર ચાર સ્વરૂપોનું દર્શન કરાવે. એક એક દર્શનમાં ભગવાન કૃષ્ણને તાળીઓથી સન્માન કરજો, કલ્યાણ થઈ જશે.
गुरु ब्रह्मा गुरु विष्णु गुरुदेवो महेश्वर, गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। अखण्डमण्डलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्री गुरुवे नमः।
गोविंद बोलो हरि गोपाल बोलो, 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 राधा रमण हरि गोपाल बोलो, राधा रमण हरि गोपाल बोलो, गोविंद बोलो हरि गोपाल बोलो, गोविंद बोलो हरि गोपाल बोलो। राधे श्याम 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 सीता राम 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 सीता राम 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 राधे श्याम श्याम श्याम। गोविंद बोलो हरि गोपाल बोलो, गोविंद बोलो हरि गोपाल बोलो, गोविंद बोलो गोपाल बोलो, गोविंद बोलो।
अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः।
राधे श्याम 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 सीता राम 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 सीता राम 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 राधे श्याम श्याम श्याम। गोविंद बोलो हरि गोपाल बोलो, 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 राधा रमण हरि ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો બોલો ગોપાલ બોલો, ગોવિંદ બોલો ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ રાધે શ્યામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાધે શ્યામ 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 રાધે શ્યામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાધે શ્યામ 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 રાધે શ્યામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાધે શ્યામ શ્યામ શ્યામ.
यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम् धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
Hello hello. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા, જ્યાં આપણે ભાગવત કથાનું રસપાન કરી રહ્યા છીએ અને ભગવાન શ્રી કૃષ્ણની ઝાંખીનું સ્વરૂપ, વિરાટ સ્વરૂપનું દર્શન કર્યું. આપણે એટલા જણા બેઠા ને તાળીઓ કેટલી પડી બોલો. હવે હું વયા ગયા હતા ત્યારે કર્યું નહીં કંઈ. કોઈએ રાધાજીને પૂછ્યું હતું કે હે રાધા, કવિરાજે પૂછ્યું, હે રાધા, કૃષ્ણ સાથે તું નાનેથી મોટી થઈ છો, કૃષ્ણ સાથે રમી છો, કૃષ્ણ સાથે રાસ રમ્યા છે, પણ કૃષ્ણ સાથે તે લગ્ન કેમ ન કર્યા? રૂક્ષ્મણીજી સાથે લગ્ન તારા ત્યાં, તને અફસોસ નથી થતો?
ત્યારે રૂક્ષ્મણીજી એ તો એમના પહેલા પત્ની હતા, પણ રાધાજીને કવિરાજે પ્રશ્ન કર્યો કે તને કેમ દુઃખ નથી થતું? ત્યારે રાધાએ બહુ સરસ જવાબ આપ્યો, તો એટલું જ બોલી કે હે કવિરાજ, રૂક્ષ્મણીજી સાથે મારા કાનાના લગ્ન થયા ને એની સામે મને કોઈ વાંધો નથી, મને કોઈ જાતનું દુઃખ નથી, કારણ મને ગર્વ થાય છે. મને ગર્વ થાય છે કે મારા કાનાના લગ્ન ભલે રૂક્ષ્મણીજી હારે થયા, પણ આખું જગત મારા નામથી કૃષ્ણને ઓળખે છે ને, એ વાતનો મને ગર્વ થાય છે સાહેબ, એ વાતનો મને ગર્વ છે. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ ત્યારે કહેવાય છે. સુદામો બિચારો જુઓ તમે સાહેબ, પોરબંદરથી ઉઘાડે પગે ગયો, આખે આખી ઝાંખીનું તમે દર્શન કર્યું. સુદામો રોકાણો એટલે ભગવાને કીધું કે દ્વારપાડે રોક્યા, ભગવાન કૃષ્ણએ મહેમાન ગતિ માણી અને ભગવાન કૃષ્ણને જવાનો સમય થયો એટલે સુદામાએ કીધું હું જાઉં? તો કે જાઓ. સુદામો વિચાર કરે છે કે આ મારો નાનપણનો ભાઈબંધ જોવો તો ખરા, મને પૂછતોય નથી કે તમે અહીંયા આવ્યા હું કામ હતું, કાંઈ ઇમરજન્સી, પૂછતો જ નથી કાંઈ. બીજી વાર કીધું કે કાના હું જાઉં? તો કે જાઓ. બિચારો સુદામાની આંખમાં આહુડા, ઘરેથી ગરીબીનો ભાર લઈને આવ્યો હતો કે કાશ હું કૃષ્ણને મળું ને મને મદદ કરે, એ બાને હું આવ્યો હતો, પણ આને તો મને પૂછ્યું નહીં કે તું શું કામ આવ્યો. એ ધીરા ધીરા ડગ દેતો ઠેઠ દ્વાર સુધી વયો ગયો અને આંખમાંથી આહુડા. ત્યારે સુદામાને વિચાર આવ્યો કે હજી એકવાર ટ્રાય કરું, કદાચ મારો કાનો મારા હૃદયની વેદના સાંભળે. જાપેથી પડકાર કર્યો કે એ કાના હું જાઉં? તો કે જાઓ. વયો ગયો સુદામો. ધરતી માર્ગ આપે તો હમાઈ જાઉં, બાકી પાછું ઘીરે નથી જવું. મારા બૈરાને છોકરાઓ બધા રાહ જોઈને બેઠા છે, ભૂખા બેઠા છે, હું મોઢું બતાવીશ. પણ બાપ, આ તો અખિલ બ્રહ્માંડનો માલિક છે હો. એક મુઠ્ઠી તાંદુલની ખાધી, ભગવાન કૃષ્ણની તમામ સંપત્તિ સુદામાના ઘરે ખબર ન પડવા દીધી. બીજી મુઠ્ઠી તાંદુલની ખાધી, ભગવાન કૃષ્ણની યશ કીર્તિ બધું સુદામાના ઘરે. અને ત્રીજી મુઠ્ઠી ખાવા ગયા ત્યાં રૂક્ષ્મણીજીએ રોકી લીધા કે પ્રભુ હવે આવું કરો, જો ત્રીજી મુઠ્ઠી ખાધી હોત તો ભગવાન કૃષ્ણની તમામ પટરાણી બધી સુદામાન ઘેરે જવું પડે, સુદામાની સેવા કરવા. પ્રભુ એટલી સેવા અમારા ભાગમાં રાખો. રોકી લીધા ત્યાં કૃષ્ણને. પણ રૂક્ષ્મણીજીએ એક ફરિયાદ કરી કે પ્રભુ ભલે તમારો બાળપણનો મિત્ર આવ્યો, પણ તમે એક ભૂલ કરી ગયા. કૃષ્ણ કે મારાથી ભૂલ? તો કે હા, તમે એક ભૂલ કરી ગયા છે. કૃષ્ણ વિચાર કે હું અખિલ બ્રહ્માંડનો માલિક અને મારાથી ભૂલ થાય?
ત્યારે રૂક્ષ્મણીજીએ કીધું, પ્રભુ યાદ કરો, તમે એક ભૂલ કરી ગયા. તો કે દેવી હવે તમે જ કહો, મને તો કંઈ યાદ આવતું નથી, તમે જ કહો. ત્યારે રૂક્ષ્મણીજીએ કીધું કે પ્રભુ, પોરબંદરથી ઉઘાડા પગે તો જપતો અહીં સુધી આવ્યો, તમે એના પગ સાફ કર્યા, તમે એના પગના કાંટા કાઢી દીધા, તમારા આંખના આહુડાથી તમે એના પગ ધોયા અને એને તમે પાછો ઉઘાડા પગે મોકલી દીધો. પ્રભુ, આપણા ઘર હજારો હોનાના રથ પડ્યા છે, એકાદા હોનાના રથમાં બેહાડીને એને મોકલો હોત તો એ કેટલો રાજી થાત, કેટલો રાજી થાત. બિચારો હાલીને ગયો ને પાછો. ત્યારે કૃષ્ણએ બહુ સરસ જવાબ આપ્યો હતો. કૃષ્ણ કે દેવી, મને ખબર છે આ મારો નાનપણનો મિત્ર, બ્રાહ્મણનો દીકરો, પવિત્રમાં પવિત્ર મારો મિત્ર છે, આ એકદમ પવિત્ર. મેં એને ઉઘાડા પગે એટલા માટે મોકલો છે કે જ્યાં જ્યાં એ હાલતો જાય ને અને જેટલા જેટલા ડગલા એના જમીન ઉપર પડતા જાય ને જમીન આખી પાવન થતી જાય ને, એટલા માટે મેં એને ઉઘાડા પગે મોકલો છે સાહેબ, કે જ્યાં જ્યાં એના પગલા પડે એ ધરતી આખી પાવન થતી જાય. આ છે કૃષ્ણ પ્રેમ સાહેબ, આ રાધાનો પ્રેમ, આ મિત્રનો પ્રેમ. અને એક આ પ્રેમ શબ્દ આવે જ ને સાહેબ, ત્યાં જ મને ખીજ ચડે. બોલો, હાવ ખોટી વાત છે, ક્યાંય છે જ નહીં આવું પ્રેમ જેવું અત્યારે આ યુગમાં તો હાવ નહીં. એક ભાઈ મને કીધું હતું, મને કે અમારે બે માણસ ભળે બહુ. મેં કહ્યું હાવ ખોટી વાત છે, હાવ ખોટી વાત છે. અને હું તમને દાખલો દઈને સમજાવીશ, એમને નહીં કહું. આપણી પાસે એ ખોટી વાત હોય જ નહીં સાહેબ. તમારે જો સાચો પ્રેમ જોવો હોય ને, અરે મા દીકરાને પ્રેમ નથી રહ્યો, ભાઈ ભાઈને પ્રેમ નથી રહ્યો, અને આપણે પ્રેમની વાતો કરીએ સાહેબ. તમને દાખલો આપીને સમજાવું. દાખલા તરીકે કોઈ પણ પતિ હોય, હોસ્પિટલમાં હોય, દાખલ થયો હોય હોસ્પિટલમાં, બીમાર કરે, એની પત્ની છે ને બાજુમાં ટેબલ નાખી ન હોય તો જોજો સીના, તે બાજુમાં ટેબલ નાખીને બેઠી હશે. આમાં 4 દીથી ખાટલામાં પડ્યા, જૈડા જેવા થઈ ગયા, જૈડા જેવા, કઈ ખાતા નથી. કઉ છું કઈ ખાવ. શું શું ખરા, જીવ બરે મારો જીવ બરે. કઉ છું એકાદી સફરજનની શીર દો, એકાદું શીખું ખાવ, ખાતા નથી. હા, જૈડા જેવા થઈ ગયા. કઉ છું ઘડીક માથું દાબી દો, સારું લાગે.
પડ્યો હોય એમને. પણ સાહેબ ગર્વની વાત છે હો, પત્ની છે ને એ બાજુમાં જ ટેબલ નાખીને બેઠી હોય, આટલી સેવા કરે, ધન્યવાદ છે સાહેબ. પણ આનાથી ઊંધું હોય તો પત્ની બીમાર થઈ હોય, ખાટલે પડી હોય, એટલે ટેબલ ઉપર એનો ધણી તો બેઠો જ નહીં હોય, ન બેહે, એ બેહે જ નહીં ત્યાં. એ ઓરડાની બહાર ઊભો હોય છે, ઊભો ઊભો ફાંક્યું ગણતો હોય છે. ત્યાં પાડોશના પૂછવા આવે, કેમ છે મારા બેનને હવે કેમ છે? લાગતું નથી હવે બેઠી થાય. ડાક્ટર ઘણા કુશે મરે છે, રિપોર્ટે એટલા કઢાવ્યા, પણ મને નથી લાગતું હવે બેઠી થાય.